અંકલેશ્વરના બાકરોલથી શ્રી સિદ્ધ ગણેશ આશ્રમથી ભગવાન દ્વારકાધીશને નૂતન ધ્વજારોહણ અર્પણ કરવા ભક્તો રવાના થયા હતા. અંકલેશ્વર તાલુકાના બાકરોલ ગામ ખાતે સિદ્ધ ગણેશ આશ્રમ આવેલો છે. આશ્રમ દ્વારા પ્રતિવર્ષ ભગવાન દ્વારકાધીશના મંદિરે નૂતન ધ્વજારોહણ કરવામાં આવે છે, ત્યારે સતત ચોથા વર્ષે ધ્વજારોહણનો કાર્યક્રમ યોજાશે, જે માટે પાંચ જેટલી બસો મારફતે ભક્તો અંકલેશ્વરના બાકરોલથી પાવનભૂમિ દ્વારકા ખાતે જવા રવાના થયા હતા. આશ્રમના હરિપુરી સ્વામીજીના સાનિધ્યમાં આ ધાર્મિક કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે, જેનો ભક્તો લાભ લઈ રહ્યા છે.
તારીખ બે સાત બે હજાર પચીસના રોજ બાકરોલ ગામ, બાકરોલ ગામ આશ્રમ તરફથી આયોજન કરવામાં આવ્યું છે. આ ચોથી વખત ધજા છે. દરેક ભાવિક ભક્તો સાથે છે. હલ્લો દ્વારકા જઈ રહ્યા છીએ.